સામખિયાળી નજીકથી ફરક કરેલ ટ્રેલરની ટાંકીમાંથી સોળ હજાર ત્રણસો એંસીના ડીઝલની તસ્કરી કરી ચોર ઈસમો થયા ફરાર.
સામખિયાળી નજીકથી ટ્રેલરની ટાંકીમાંથી સોળ હજાર ત્રણસો એંસીના ડીઝલની ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ મામલે સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધીધામની પાર્થ રોડ લાઇન્સમાં કામ કરનાર ભગવાનસિંહ રાજપૂત ટ્રેલર લઈને સામખિયાળી નજીક આવેલી હક સ્ટીલ કંપનીમાં સળિયા અર્થે આવેલો હતો. જાણવા મળી રહ્યું છે કે આ યુવાને કંપની બહાર રોડ પાસે ટ્રેલર રાખી પોતે રાતે કેબિનમાં સૂઈ ગયો હતો. બાદમાં બીજા દિવસે વહેલી સવારના સમયે વાહનમાં અવાજ થતાં સફેદ રંગની કારમાં આવેલા શખ્સો કાર લઈને રવાના થયા હોવાનું જોવા મળ્યું હતું. બાદમાં વાહનની તપાસ કરવામાં આવતા આ વાહનની ટાંકીમાંથી નિશાચરોએ રૂપિયા સોળ હજાર ત્રણસો આઠના એકસો એંસી લીટર ડીઝલની ચોરી થઈ હોવાનું સામે આવ્યું હતું. આ મામલે પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.